અને હું કાળેરો કેવો એ મને નથી આવડતું, મારું ગળું નથી કાળેરો ભવદીપભાઈ, પણ ઝુકાવી દઈ સાહેબ, એ અમારા લોહીમાં છે, ઝુકાવી દઈ. આમાં ઘણા આપણા ભગવા ભેગ કે એમ કે દરિયાના કાંઠે ડાક વગાડો તો જળમાંથી નહીં, જડ, જડ એટલે પથ્થર. જહાબીલે એક ખાલી સિંદૂર વાળો થાપો પાણામાં માર્યો હતો, ત્યાં ફળું બળું કાંઈ નતું. આહિરના છોકરા આવીને કહી ગયા કે એ રાવણ દેવ જો તમે ચાઉંડ ચાઉંડ કરતા ને અહીં બેઠી છે. પછી કોથળામાંથી આ ડાક અડી તો આ બધાને દુઓ આવડે, ધણીને વગાડું ડાક, કોઠે વગાડું તારા કોટડાને, પણ જડમાંથી દે જવાબ, જળમાંથી નહીં, જડમાં, જડ એટલે પથ્થર, જડમાંથી દે જવાબ, કલમ સંભાળ કાળા ભીલની. એટલે હમણાં અમારા વિજયભાઈ કીધું એટલે ફરીવાર રિપ્લાય ન કરાય, પણ આનંદ છે, અંદરથી ઉગે અને કોઈ ન પૂગે. અને હું કાળેરો કેવો એ મને નથી આવડતું, મારું ગળું નથી કાળેરો. આ વાર્તા કરી દઉં સાહેબ, આ ઝુકાવી દઉં, દુનિયા દાવા સાથે ઝૂકી જાય, ગમે પછી વરણ હોય, આહિર હોય, ભરવાડ, રબારી, એમાં 80% હું ક્ષત્રિય સમાજનો રાવણ છું. એટલે મને આ જે બધા એરિયા સુરીલા એવું આપણને આવડતું જ નથી, કારણ કે ખિસ્સામાં ખોટું હાલ હાલ કરવું પછી એને ખોલ આપી દેવાય કે ભાઈ ઈ અમે નથી. આ પણ દાવા સાથે સાહેબ, ખિસ્સામાં હોય ને આમ ત્રણ એક હોય તો શું કરવાનું, પછી નાખી દેવા પડે. એ પણ ઝુકાવી દઈ સાહેબ, એ અમારા લોહીમાં છે, ઝુકાવી દઈ, ગમે એ સમાજ હોય. પણ એ જડમાંથી જવાબ ન મળ્યો એટલે ગીગા રાવળે કીધું, કા તું બુઠી બની, કા તારા પગમાં હાલવાની નો હરણ રહી, કા દુનિયામાં દૈતથી ડરી ગઈ, કા તને જરા બેહી ગઈ જોગણી. અને પથ્થર હતો ને સાહેબ, કડર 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 ફાટ્યો. અને માલપાથી માં ભગવતી ચામુંડાએ ભૂંડ જેવું મોઢું આમ બહાર લંબતોતળું, મોટી મોટી આંખું, ગજગજના દાંત, માથે વિખરાઈ ગયેલા વાળ. અને રાતના એકના ટકોરે ચંદ્રમાના અંજવાળે ભગવા ભેગ ગીગા સામે આમ કરીને આમ જોયું. એટલે ગીગે એને કીધું, એ પાવર કરીમાં તારાથી બીજ આવી હું નહીં, હું નચાવું એમ તું નાચેસ, હું ઊભી કરું ત્યારે તું ઊભી થાસ, બેહરું ત્યારે બેઠા, એટલે તારા પાવર તારી પાસે, તારાથી બીજ આવી હું નહીં. અને પછી એને કીધું, એ ગીગા હમણાં બોલ્યો ફરી બોલજો, કા તું બુઠી બની, કા તારા પગમાં હાલવાની હેલ ન રહી, કા દુનિયામાં કોક દૈતથી ડરી ગઈ, કા તને જરા બેહી ગઈ જોગણી. પછી મારી ભગવતીએ કીધું તું અહીં આવ્યો છો, હું કામ આ બધું મને કે શીખ લેવા. આ ખંભે લોબડી નહીં પાથરી ગીગા, પાથર લોબડી તન લાખોની આપું મોજ, એ ભવની ભાંગી નાખું ભૂખ, તન શીખ આપું ચામુંડા. જા દરિયાના કાંઠેથી કોથળો બાંધીને લઈ ગયો છે.
ભવદીભાઈ, દુહો ઈ દહમો વૈદ છે સાહેબ, કાં ચાર કડી ને કાં 100 કડી. અને એમાં આપણો સમાજ એટલે હેમાળામાં કુલ્ફીનો વેપાર છે, કારણ કે આ બધું બધાને આવડતું જ, બધાને અહીંયા જ હોય. એટલે એને કીધું કે તારો પાવર તારી પાસે રાખ, તું લાખો દઈ લઈને નથી જાવું, મને તો મારો યજમાન એક રૂપિયો આપે ને એ લઈને જાય ને છોકરાને જાહેર લાવીને ખવારું તો મારા છોકરાને અમીનો ઓડકાર આવે. એ ગીગા રવા દે ને, પાવર કરીમાં તારામાં પાવર હોય તો લઈ આય મારા યજમાન. અને તેદી આ દુહો કીધો,
હાજી ભાઈ.
ગીગા તારા વહરા બોલ, ચામુંડ કે હવે મારાથી હખાય નહીં, કે તો જાવ વિલાયતની જેલમાં, હવે જેલ તોડી નાખું. એ ચામુંડા, મારી કોટડેથી કદમને માંડ્યા અને મારી દરિયાને લીધો મારી ચામુંડા તે ઉર્મા. એ પણ કાળિયા કાળિયા ભીલને મારી ચામુંડા છોડાવવા. એ તું તો જેલમાં ભોગી ગઈ મારી ચામુંડા જોગણી. પણ ટૂંકમાં વાત કરું, જેલના હરિયા તૂટી ગયા, કાળિયો ભીલ આવ્યો, માં ભગવતી ચામુંડાને મળ્યો. ત્યારે માં ભગવતી 80 વર્ષના ડોશી, આજો ગિરાજ 80 વર્ષના ડોશી, અને માં ચામુંડાને કીધું કે માડી તું આ આવી, પણ હવે માં દીકરો બહાર જઈ શકી એમ નથી. કેમ? કાળા પથ્થરના બેલાથી જડેલ આ ગઢ. અને તેથી મારી ચામુંડાએ કીધું તને મારી ભક્તિની ખબર છે, તને મારી શક્તિની ખબર જ નથી. કેમ? એ 80 વર્ષની ડોસી લાકડી નાખીને હેઠે બેહી ગઈ, જમીન ઉપર આમ હથેળી રાખીને કાળિયાને કીધું બે પગામાં રાખીને ઉભો રહી જા. પણ મારી આ તનનો ઉભો રહી જા. અને તેથી મારી ચામુંડા ડૂહો બોલી હતી છેલ્લી વિલાયતની જેલમાં, એ કાળા ગઢના કાંગરે જડેલ બેલા જેમ એ ઉડાડું તને આકાશ છોડાવીને લઈ જાઉં છું.
જે સુખિયા એ બધોય પ્રતાપ મારી હરખાઈ મારી મેલડીમાં. એ વેદ ગોતા વાણી ગોતી અને દુનિયામાં ગોતી જડે નહીં કોઈને મારી મેલડી. એ પણ કોઈ આવા જોગી જોગી જપે મારી મેલડી ના જા. એ તો આકાશમાંથી ઉતરે મારી મેલડી. રણમાં કોઈ દી સુરો રોવે નહીં, રણમાં રોવે ઈ સુરવીરનો. એ પણ ખેલે ખેલે એના ખાંડા નાખે. એ જેદી વૈકુંઠમાં વાગે મારા સુરવીર વધા. અને આવા સુરવીર જ્યારે રણ મેદાનની માલપા મર્યો કે મારશે, મર્યો કે મારશે, આવ્યો કે આવશે, એ ભાલા બરછીના બે વરસતા હોય અને એની માલપા એ હજારો દુશ્મનની ભીડ વચ્ચે જ્યારે પોતાની અશ્વ કહેતા ઘોડાને લઈ અને દળકટકની માલપા પોતાના દેહને ઝંપલાવે, તેથી કોઈ કવિ આખા ઉભા ઉભા સુરવીરને બિરદાવે, દુહો કે પણ કેવો કે હાથે તીર બંદૂકા નિશાન નહીં ચૂકા ને કાંઠે ભૂકા જદી રણે ચડે. એ મેદાન મરવા એ પસરા વરવા મર્દ કસું પણ રંગ ચડે, તને મર્દ કસું પણ રંગ ચડે.
ઘોડીલે ચડતા વીર નહીં ડરતા, ડગલા ભરતા નીકળતા, એ મેદાન મરતા અપસરા વરતા નહીં કાયરના કામ કરતા, વીર નહીં કાયરના કામ કરતા.